જવાન જય કિસાન. ઘણા ખેડૂતોએ અમારા બટાકાના વીડિયો પાવડાની કોમેન્ટ કરી હતી, ભાઈ એ પાવડો અમારે સોણ ભરવાનો તો એ દાડે સાચો પાવડો તો આર્યો ને, આવા આવા તો ઘણા પાવડા અમારી પાસે છે, તમારે જોતા હોય તો લઈ જાજો. ખરેખર જો સ્ટીલનો પાવડો હાથો બાથો મસ્ત વીઆઈપી, બહુ કામ કરવાની મજા આવે છે. અમારે પાવડાની જરૂર ઘણી પડતી નથી, કારણ કે અમારી ખેતી આવી મલ્ચિંગવાળી હોય છે અને મલ્ચિંગથી અમે ચોળી વાવી રહ્યા છીએ. આ જુઓ, ત્રણ હોલનું મલ્ચિંગ છે. અને હવે ચોળીની તમામ માહિતી અમે આપવાના. છોણિયું ખાતર અહીંયા જ ભર્યું છે, મલ્ચિંગ પણ અહીંયા જ છે અને ટપક પણ અહીંયા જ છે. આ બેડ પૂરતું જ ખાતર. આ જમીન એમને પડી રહેવાની છે. આ જમીનમાં ફરી બીજા વર્ષે જે ખેતી કરવી થશે. ચોળી અને મરચાંનો આંતરપાક કરવાના છે, જેનું એક જ કારણ છે કે ચોળી એ કઠોળ પાક છે, એ નાઇટ્રોજન પેદા કરે છે અને મરચાંને નાઇટ્રોજનની જરૂર છે, જેના કારણે એવા બે પાક સાથે કરીએ કે નાઇટ્રોજન ફિક્સિંગનું કામ પણ થાય અને વગર યુરિયા ખાતરે આપણી મરચાંની ખેતી સફળ થાય. હજુ આના ઉપર ગ્રો કવર મારવાના છીએ. જો સીડ વાવવાનું પણ ચાલુ જ છે અને સીડ વવરાઈ રહેશે. તો અમારા યુટ્યુબના નવા વિડીયા જોતા રહેજો. ચોળીની ખેતી જેવી કોઈ ખેતી નથી. વધુમાં વધુ તમે ચોળીની ખેતી ઉપર આવો એવા અમે પ્રયત્ન કરશું અને તમારી આવક બમણી થાય એવા પ્રયત્ન કરશું. તો અમારી યુટ્યુબને જોતા રહેજો. જય જવાન, જય કિસાન.